Bagdana ના કોળી સમાજના યુવકને માર મારવામાં આવે છે અને આ યુવક આરોપ લગાવે છે માયાભાઈ આહિરના પુત્ર jayraj ahir પર. અને આ જ મામલે હવે gopal italia છે, gopal italia જે રાજ્ય કક્ષાના મંત્રી છે પરષોત્તમભાઈ સોલંકી, તેમને લઈને નિવેદન આપે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. એક તરફ કોળી સમાજ છે તે આક્રોશિત છે અને આક્રોશિત છે લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર jayraj ahir પર, કેમ કે જે પ્રકારે બગદાણાના કોળી સમાજના યુવકને માર મારવામાં આવ્યો અને આજ નવનીતભાઈએ આરોપ લગાવ્યો કે માયાભાઈ આહિરના પુત્ર jayraj આહિરના ઈશારે તેમના પર હુમલો થયો છે, પોલીસ તેમનું નામ નથી લખી રહી. અને ગોપાલ ઇટાલિયાએ પણ આ parshottambhai solanki છે તેમને લઈને પ્રતિક્રિયા આપી છે અને કોળી સમાજને શું કહ્યું છે તે પણ સાંભળવા જેવું છે.
જૂના જમાનામાં એવા એવા કદાવર નેતાઓ હતા મંત્રીમંડળમાં કે ખાલી રાજીનામું આપવાની વાત કરે ને તો એની બાજુમાં બીજા 20, 30, 15 ધારાસભ્યો હોય કે અમારા ફલાણા મંત્રી રાજીનામું આપશે તો 20 ધારાસભ્ય એની ભેગા જતા રહેશે. ભાજપની સરકારે શું કરી કે મંત્રી એવાને બનાવવાનો જે નમાલો હોય, નબળો હોય, નિર્બળ હોય, વિલપાવર વગરનો હોય, એનામાં બહુ કઈ લાંબી ગતાગમ ન હોય, જેથી કરીને જેમ દબાવવો હોય, જેમ દુરુપયોગ કરવો હોય, જેમ ઘસવો હોય, જેમ એને છોલવો હોય એમ છોલી શકાય. અને છેલ્લે જ્યારે એને કાઢી મૂકે મંત્રીમંડળમાંથી રાતોરાત કે ચાલો એ નીકળો બધા જ ભાગો અહીંથી, ત્યારે સમાજ નારાજ ન થાય, કેમ કે આજે સમાજ સન્માન કરે છે, પણ મંત્રીમંડળમાં કાઢી મૂકશે ત્યારે સમાજ નારાજ નહીં થાય. શું કામ? કેમ કે સમાજનો નેતા તો છે જ નહીં. જૂના જમાનામાં એવું હતું કે મંત્રીમંડળમાંથી એકાદા વ્યક્તિને પડતો મૂકે તો આખો સમાજ નારાજ થતો ને એનું પરિણામ ચૂંટણીમાં દેખાતું. એટલે ભાજપે નક્કી કર્યું કે જે સમાજનો નેતા જ ન હોય, સમાજ આરે જેને કઈ લેવા દેવા જ ન હોય, સમાજની અંદર ભાવનાથી જોડાયેલો ન હોય, જેની પાછળ હજારો યુવાનો કે હજારો વડીલો જોડાયેલા ન હોય, એવા ગાંડાને મંત્રી બનાવવાનું. એટલે ભવિષ્યમાં જ્યારે એને મંત્રીમંડળમાંથી કાઢી નાખો ત્યારે આખો સમાજ નારાજ ન થાય. એટલે આજે જે સન્માન થઈ રહ્યું છે એ સમાજના નેતા નથી થઈ રહ્યું, એ તો ભાજપની પોલિસી છે. પેલા પીઢ માણસે શું કીધું કે જેની પાછળ સમાજનું પીઠબળ ન હોય એને જ મંત્રી બનાવવાનું. ગુજરાતમાં એક જ મંત્રી એવા છે જેની પાછળ સમાજનું પીઠબળ છે, એ છે parshottambhai solanki. છે કેટલાય વર્ષોથી મંત્રી છે અને કોઈની હિંમત નથી એને કાઢવાની. શું કામ? કેમ કે એની પાછળ સમાજનું પીઠબળ છે.
તો સમાજના પીઠબળ વાળો નેતા કેવો હોય એનો દાખલો આ રહ્યો. બાકી બધા શું છે? આયારામ ગયારામ. હવે એનું શું સન્માન અને કેવું સન્માન? જેનું પોતાનું કોઈ આત્મસન્માન નથી એનું સમાજ શું સન્માન કરવાનું? સમાજના પ્લેટફોર્મ પરથી તો વટવાળા હોય એના સન્માન થતા. જૂના જમાનામાં સન્માન કોના થતા? વટવાળા માણસનું સન્માન થતું, સ્વાભિમાનવાળા માણસનું સન્માન થતું. સ્વાભિમાનના ભોગે એ માણસ કંઈ પણ કરવા તૈયાર ન થતો, એવા માણસનું સન્માન થતું. આજ સ્વાભિમાન બાભિમાન કંઈ નહીં ભાઈ, મને તો ભાજપમાં જે કહેશે હું કચરા પોતાય કરીશ મંત્રીમંડળની ઓફિસમાં, એવા માણસોના સન્માન. એટલે સન્માન થાય એ ખોટું નથી.
આ પ્રકારના સમાચાર માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.